જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ વૃંદા પાઢિયા સાથે dwarka today Facebook page પર આપ સૌનું સ્વાગત છે. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ. ધીરે ધીરે લોકો જોડાઈ રહ્યા છે. આજની આ ધ્વજારોહણ વર્ષીભાઈ ગોજિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવી રહ્યું છે. જય રાઠોડ, જય દ્વારકાધીશ. સૌથી પહેલી કોમેન્ટ આવી રહી છે અશોક ચૌહાણ, જય દ્વારકાધીશ. જે લોકો જોડાઈ રહ્યા છો તો વિડીયોને શેર કરજો. જીતુ પટેલ, જય દ્વારકાધીશ. તો અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણના દર્શન કરી શકે. વિજય કુમાર પંજાબી, જય દ્વારકાધીશ. મુન્નાભાઈ આહિર, જય દ્વારકાધીશ. નથુભાઈ ચાવડા, જય દ્વારકાધીશ. તો ભગવાન શ્રી દ્વારકાધીશને આપ સૌ કોઈ જાણો છો કે રોજે છ ધ્વજારોહણ થાય છે, જેમાંથી આપણે એક ધ્વજારોહણ જે છે એ લાઈવ કરીએ છીએ, જેથી અન્ય લોકો પણ ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરી શકે, દ્વારકા આવ્યાનો અનુભવ કરી શકે. પુલકિશ પાટીદાર, જય દ્વારકાધીશ. વેસ્ટમાંથી જિંદગી મારી બેસ્ટ કરી દીધી, હે દ્વારકાધીશ, અમે તારા નામે અમે તારા નામે જિંદગી એફિડેટ કરી દીધી. સુંદર એવી કોમેન્ટ મહેશભાઈ, જય દ્વારકાધીશ. રોજ સુંદર એવી કોમેન્ટ હોય છે. રોહિત મધાની, જય દ્વારકાધીશ. નંદકિશોર પંચાલ, મનોજ વર્મા, જય દ્વારકાધીશ. તો વિડીયોને વધુમાં વધુ શેર કરો આપના ફેમિલી ગ્રુપની અંદર, આપના વોટ્સઅપ સ્ટેટસ પર. નંદકિશોર પંચાલ, કિરીટ ચૌહાણ, જય દ્વારકાધીશ. અન્ય લોકો પણ જોડાઈ શકે. શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ અને એમાં આપણે છઠ્ઠા અધ્યાયના અઢારમા શ્લોક પર પહોંચ્યા છીએ. લાસ્ટ આપણે જોયું હતું છઠ્ઠો અધ્યાય જે આત્મસંયમ યોગ કહેવાય છે, કે આત્માને સંયમમાં રાખવાની વાત છે. સંયમ એટલે પ્રવીણભાઈ ચૌધરી, જય દ્વારકાધીશ. પ્રિયંકા ગાંધી વડોદરાથી, જય દ્વારકાધીશ. સમલા કમલેશ, પદ્મા પરમાર રાજસ્થાનથી, જય દ્વારકાધીશ. એક જ ગીતા એવો માત્ર ગ્રંથ છે કે જે આહાર ઉપર, જે ખાનપાન ઉપર બહુ જ જોર મૂકે છે. બાકી ઘણા બધા ગ્રંથો છે કે જ્યાં કોઈ ખાનપાનનું વિવરણ નથી. બાકી પુરાણો, શાસ્ત્રો કે જે વર્ણન કરે છે ભગવાનનું અને શું અવસ્થાઓ છે, શું જન્મ છે, શું મોક્ષ છે, એ બધું. પણ ગીતાની અંદર બહુ જ સ્પષ્ટપણે હજી ઘણી વખત આને આ વાત રિપીટ થશે, હજી ત્રણ વખત આ વાત આવશે કે યોગ્ય આહાર આપણો હોવો જોઈએ. આપણે ગુજરાતીની અંદર તો કહેવત જ છે કે અન્ન એવો ઓટકાર, અન્ન એવું મન. આપણે એ બોલીએ જ છીએ અને કરી પણ બતાવી છીએ જ્યારે પણ આપણો જે ખોરાક હોય છે એનામાં.
તો આહાર ઉપર બહુ જ ભગવાન ભાર આપે છે. યોગ કઈ રીતે કરવો, સમાધિ અવસ્થા, જે શારીરિક સમાધિ અવસ્થા વિશે એમણે ભગવાને સમજાવ્યું ચૌદ, પંદર અને સોળ શ્લોકની અંદર. સોળ અને સોળ સોળ અને સત્તરના શ્લોકની અંદર યોગ્ય આહાર, યોગ્ય આચરણ એ વિશે સમજાવ્યું. અને હવે અઢારમા શ્લોકમાં ભગવાન શું કહે છે એ આપણે સમજીએ. યોગ્ય આહાર અને યોગ્ય શિષ્ટાચાર એ બંને ઉપર ભગવાન ભાર મૂકે છે, કારણ કે અતિશય ખાનાર વ્યક્તિ જે છે એ પણ યોગ નથી કરી શકતો, જે બિલકુલ નથી ખાતો એ પણ યોગ્ય એ પણ યોગ નથી સાધી શકતો. એટલે માપસરનું ખાવાનું, માપસરનું રહેવાનું એ વાત જે છે કરે છે ને અઢારમા શ્લોકમાં, યદા વિનિયત ચિત્તાત્મન્યે ચિત્તાત્મન્યે વ્યતિષ્ઠિતે નિસ્પૃહ સર્વકામેભ્યો યુક્ત ઇત્યુચદા સોરી નિસ્પૃહ સર્વકામેભ્યો યુક્ત ઇત્યેતુ તદા. હવે જેણે યોગ્ય આહાર, યોગ્ય વિહાર, યોગ્ય શિષ્ટાચાર, અતિશય જાગવું નહીં, અતિશયની નિંદ્રા નહીં, જે અતિને છોડી દે છે, અતિની ગતિ નથી એ પણ ગુજરાતી કહેવત છે. તો જે અતિશયને છોડી દે છે અને યોગ્યમાં જે રહે છે, એ સત્તરમા શ્લોકમાં સમાધિરૂપ યોગ જે છે એ કરી શકે છે અને એ દુઃખનો નાશ કરી શકે છે. અને અઢારમા શ્લોકમાં આવી રીતે જે યોગ કરી શકે છે, જે સારી રીતે યોગ, સત્તરમા શ્લોકમાં કોણ સારી રીતે યોગ કરી શકે એ સમજાવ્યું. અને અઢારમા શ્લોકમાં ભગવાન કહે છે કે આવી રીતે જે સારી પેઠે યોગ કરી શકે ને એ પુરુષનું એ પુરુષનું મન જે છે એ આત્મામાં સ્થિર થાય છે, આત્મામાં સ્થિર થાય છે. પછી એ આ લોક અને પરલોકના ભોગની તૃષ્ણાઓનો ત્યાગ કરે છે અને એ પુરુષ જે છે એ આત્મયોગ પ્રાપ્ત કરી શકે છે, આત્મયોગ એણે પ્રાપ્ત કર્યો છે એવું કહી શકાય છે. જ્યારે આપણું યોગનો અર્થ જ સિમ્પલ જોડાણ થાય છે કે આત્મા પરમાત્મામાં જોડાય એને આપણે યોગ કહીએ. એટલે જે સારી રીતે યોગ કરી શકે ને તો એનું મન જે છે ને એ પછી સ્થિર થઈ જાય આત્માની અંદર. પછી આ લોક અને પરલોકના તમે જોશો ને તો કેટલાક લોકો હશે કે જેની જેને આમ બીજા લોકોને જ્યાં સુધી એ રાડારાડી ન કરી દે, ગારાગારી ન કરી દે. કેટલાક એવા બોસ ને મેનેજર હોય કે એ આવે ને એટલે આમ બધા લોકો આમ અટેન્શનમાં આવી જાય, ધ્રુજી પડે કે ઓ હમણાં એકાદાનો વારો તો આવી જ જશે, હમણાં એકાદા જણાને તો એ ઉપાડી જ લેશે. લોકોની એવી છાપ હોય, એ બીજાને જ્યાં સુધી ધમકાવી ન લે, આમ નીચે ન પાડી દે ત્યાં સુધીનો દિવસ જ શરૂ ન થાય. તો એ ઘણા એવા લોકો હોય કે જેને પિશાચી આનંદ આવતો હોય, બીજાને દુઃખ પહોંચાડે નહીં ને ત્યાં સુધી એને આનંદ ના આવે, ખાવું ન ભાવે.
બીજાને એ ધમકાવી ન લે, બીજાનું એ જોટી ન લે, ત્યાં સુધી આનંદ ના આવે. એની સામે એવા લોકો છે કે જે હંમેશા બીજાને આપીને રાજી થતા હોય છે, બીજાને આપીને એના સુખ મળતું હોય છે. કોઈનું પણ દુઃખ એને બહુ દુઃખ પોતાનું લાગી આવે છે કે અરે આ બીજા કોઈનું દુઃખ જે છે એ જોઈ જ નથી શકતા, કોઈ બીજાનું દુઃખ જોઈને એને પોતાને દુઃખ થવા માંડે છે. આવા સાત્વિક લોકો એ હોય છે. તો જ્યારે આપણું મન સ્થિર થાય ને, મેં આજનું કેપ્શન મૂક્યું છે કે મનને મારવું કે મનનું માનવું. ઓફકોર્સ આપણું મન જે છે એ ઇન્દ્રિયોને વશ છે ને આપણી ઇન્દ્રિયો આપણે જાણીએ છીએ કે હંમેશા જ્યાં લોભ છે, જ્યાં ભોગ છે, જ્યાં ભગવાનનું નામ નથી એવી જગ્યાઓ તરત જશે. ભજનમાં આપણે બે કલાક નહીં કાઢી શકીએ, પણ ત્રણ કલાકની મૂવી આપણે આરામથી બેઠા બેઠા જોઈ નાખશું. એક વેબ સિરીઝ જો આવે તો એ વેબ સિરીઝના સાતે સાત એપિસોડ આપણે ફટાફટ ત્રણ કલાકમાં જોઈ નાખીએ. પણ જો કોઈ આપણે એમ કહે કે ભાઈ સુંદરકાંડના પાઠ છે કે ગીતાનું પ્રવચન છે કે ભગવાનના કોઈ જપનું નામ છે, કોઈ એવા યજ્ઞનું નામ છે, તો આપણે નથી જઈ શકતા. ત્યાં આપણે દસ મિનિટ પણ માન માન જઈ શકીએ છીએ. આપણે સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ભગવા રંગની ધ્વજા ખુલી ગઈ છે, સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત ધ્વજા. આજની આ ધ્વજારોહણ જે છે એ વર્ષીભાઈ ગોજિયા પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવ્યું છે. પરમાર વર્ષા સોલંકી, વસંત, રાજેશ ઠાકોર, જય દ્વારકાધીશ. તો મનનું મારવું, મનનું માનવું કે મનને મારવું, આ બંને એમાંથી શું યોગ્ય છે? શાસ્ત્રો કહે છે કે મનને મારવું જોઈએ, કારણ કે મન હંમેશા અયોગ્ય ચિંતન કરે છે, અયોગ્ય માંગણી કરે છે. જ્યારે અયોગ્ય માંગણી કરે, એવી માંગણી કરે કે જે તમને ભગવાનથી દૂર લઈ જાય, જે તમારી અંદર સાત્વિકતાનો નાશ કરે, તો એવા મનની એવી માંગણીઓને ક્યારેય પૂરી ન કરવી. પણ હા, જો જ્યારે મન ભગવાન તરફ લઈ જાય, જ્યારે મન સાત્વિકતા તરફ લઈ જાય, જ્યારે મન જે છે એ કંઈક સત્કાર્ય કરવાની અંદર માંગણી કરે ને, તો ફટાફટ કરી નાખવું, એ જ સેકન્ડે કરી નાખવું. કારણ કે જરાક પણ તમે એનો મોકો આપશો ને તો બીજી ક્ષણે એ મન જે છે બદલી જશે. એક વખત આપણે વિચાર આવીએ કે લાખ રૂપિયા દાન દેવો છે, આપણે ભોજન સમારંભ કરવો છે, ગરીબોને ખવડાવવું છે, થોડું ડીલે થાય ને બે દિવસ પછી આપણું મન ફરી જાય કે ના ના હવે જવા દો ને, આપણે કંઈક બીજું કંઈક કરી નાખશું, હવે એ નથી દેવું. એટલે જ્યારે સત્કર્મ કરવાનો વિચાર આવે ને એ જ ક્ષણે એ સત્કર્મ કરી જ નાખવું, પછી તિથિ તારીખ વાર એવું કંઈ જોવું જ નહીં. આ બહુ સિમ્પલ નિયમ છે. એટલે જ્યારે તમને ભગવાનથી જે વસ્તુ દૂર લઈ જાય, સાત્વિકતાથી જે વસ્તુ દૂર લઈ જાય, તો એવી માંગણીઓ મનની જે છે એને ન માનવી, ત્યારે મનને મારવું. અને જે વસ્તુની અંદર સાત્વિકતા હોય, જે વસ્તુ ભગવાન સાથે જોડવાની પ્રેરણા આપતી હોય, એ વાતને ફટાફટ મનની માંગણીને તમારે એ જ ક્ષણે પૂરી કરી લેવી.
તો અઢારમા શ્લોકમાં કે જેનું યોગ જે કરે છે એ યોગ કરવાથી એમની આત્મા, એમનું મન આત્મામાં સ્થિર થાય છે. પછી એને આ લોકના અને પરલોકના ભોગો, તૃષ્ણાઓ, ઈચ્છાઓ જે છે, આશાઓ જે છે એ નથી રહેતી. આશાઓ જે છે એ ઓછી થઈ જાય છે અને એ આત્મયોગ કરવાને કેપેબલ થાય છે, કેપેબલ વ્યક્તિ બને છે આત્મયોગ કરવા માટે થઈને. ઓગણીસમા શ્લોકમાં વધુ ડિટેલથી ભગવાન સમજાવશે, જે આવતીકાલે સમજીશું. કલ્યાણજી સવાણી જય દ્વારકાધીશ, દશરથ ઠાકોર જય દ્વારકાધીશ, બી કે પટેલ જય દ્વારકાધીશ, ઇન્દુ પરમાર જય દ્વારકાધીશ, દિનેશ જે વાલ્મિક જય દ્વારકાધીશ આણંદથી. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની દિવ્ય ધ્વજારોહણ સાથે. ત્યાં સુધી like, comment, share. Dwarka today, Vrinda Padhiya સૌને જય દ્વારકાધીશ.